આણંદ કૃષિ યુનિવર્સિટી સિક્યુરિટી કોન્ટ્રાક્ટ વિવાદ, વિજિલન્સની ટીમને ગેરમાર્ગે દોરી વાઇસ ચાન્સેલરે સમગ્ર મામલે હાથ ખંખેરી કમિટી પર ટોપલો ઢોળ્યો. જાણકારના મતે વાઇસ ચાન્સેલર જ જવાબદાર. આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવાના રચાયેલા ખેલ મુદ્દે મુખ્યમંત્રી તકેદારી આયોગ તથા વિજિલન્સ વિભાગ સુધી રજૂઆત પહોંચતા બે દિવસ પૂર્વે વિજિલન્સની ટીમ દ્વારા યુનિવર્સિટી ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે ટીમને ગેરમાર્ગે દોરી દોષનો ટોપલો કમિટી ઉપર ઢોળતા જાણકારના મતે સમગ્ર મામલે વાઇસ ચાન્સેલર જ જવાબદાર હોય પગલાં લેવામાં આવેની માંગ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા માનીતી સિક્યુરિટી એજન્સીને આશરે સાડા ત્રણ કરોડના કોન્ટ્રાક્ટ આપવામાં વિજિલન્સ વિભાગના નિયમોના છેડચોક ભંગ કરી આપવાના રચાયેલા ખેલના પગલે મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમ, તકેદારી આયોગ તથા વિજિલન્સ વિભાગ સુધી તપાસની દાદ માંગવામાં આવતા બે દિવસ પૂર્વે રાજ્ય વિજિલન્સની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા સમગ્ર મામલે યુનિવર્સિટી વાઇસ ચાન્સેલરે હાથ ખંખેરી ટીમને ગેરમાર્ગે દોરી દોષનો ટોપલો આ મુદ્દે રચાયેલ કમિટી પર ઢોળતા જાણકારના મતે કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યા બાદ વાઇસ ચાન્સેલર દ્વારા આખરી મંજૂરી આપવામાં આવતી હોય છે, પરંતુ વાઇસ ચાન્સેલર દ્વારા કમિટીને જવાબદાર ઠેરવી હાથ ખંખેરતા સમગ્ર મામલે વાઇસ ચાન્સેલર જ જવાબદાર હોય તેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।